The golden વોઇસમાં આપનું સ્વાગત છે. સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ મોરવા હડફ ખાતે ભારતીય જ્ઞાન પરંપરામાં રામકથા કે વિવિધ આયામ વિષય પર એક દિવસની રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડોક્ટર રામપલ શુક્લજી, ઇન્ડિયન કલ્ચર વિભાગ, એમએસ યુનિવર્સિટી વડોદરાના અધ્યક્ષના તરફથી કી not address આપેલ હતું, જેમાં તેમણે ભારતની ભૂમિ પરથી ઉત્પન્ન થયેલું અને એક પેઢીથી બીજી પેઢી સુધી તેનું વહન થયું તે વિશે સંપૂર્ણ સ્પષ્ટતાથી સમજાવ્યું હતું. જુદા જુદા પુરાણો, શ્રુતિઓ, જુદા જુદા ગ્રંથો, શાસ્ત્રોમાં રામકથા કેટલી જગ્યાએ આવે છે, કેટલી જગ્યાએ તેનું વર્ણન કરવામાં આવે છે તેની વાત કરી હતી. રામકથા રામાયણ એ ભારતના સમાજ જીવનમાં વર્ણાયેલી કથા છે. રામ વિશે દરેક ભારતીયોને ગર્વ હોવો જોઈએ. તેની સુંદર વિસ્તૃત છણાવટ તેમના વ્યાખ્યાનમાં તેમણે કરેલી. સરકારી વિજ્ઞાન કોલેજના મોરવા હડફના આચાર્ય ડોક્ટર કે.જી. છાયાએ રામચરિત માનસમાં વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી ટેકનોલોજી વિષય પર વ્યાખ્યાન આપતા જણાવ્યું હતું કે રામના સમયમાં ઈચ્છા અનુસાર ચાલે એવા વિમાનો, મોટા અસ્ત્રો શસ્ત્રો તથા સામાન્ય સંજોગોમાં ભૂખ તરસ ન લાગે તેવી ઔષધિઓ, લક્ષ્મણને મૂર્છાના સમયે ઔષધિનો પ્રયોગ એ તબીબી જગત માટે આજે પણ પ્રેરણારૂપ બને છે. રામ સેતુ એ સિવિલ એન્જિનિયરિંગનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જેને અમેરિકાની નાસાએ સમર્થન કરેલ છે. 10 મસ્તકધારી રાવણ એ શું સૂચવે છે તેના વૈજ્ઞાનિક તથ્યો પર તેમના વિચારો રજૂ કર્યા હતા. ત્યારબાદ ડોક્ટર દીક્ષિતા દવે, નસવાડી કોલેજે રામકથાનું વૈશ્વિક સ્તરે શું અર્થઘટન અને એનો મહિમા શું છે તે વિશે મુખ્યત્વે સંસ્કૃતમાં પ્રવચન આપ્યું હતું. આ બાબતે આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણે શુભેચ્છાઓ પાઠવી હતી અને ડોક્ટર જયમીન શાસ્ત્રીએ રામકથાનું આજના સમયમાં જરૂરિયાત પર સમજણ આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર પંકજ તિવારી, સરકારી કોલેજ મોરવા હડફે કરેલ હતું. આ પરિસંવાદમાં કુલ 75 જેટલા વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ ભાગ લીધો હતો. ધાનપુર આર્ટ્સ કોલેજના આચાર્ય ડોક્ટર સુભાષ ભુદરિયાએ ગઝલમાં રામાયણ વિશે સુંદર રજૂઆત કરી હતી.